Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. અને આજે તો અને આજે તો ક્યારની હું જાગતી હતી, મારી ઊંઘ ઉડી ગઈ હતી, મને ઊંઘ જ નહોતી આવતી મને, કારણ કે રાતે કાંઈ જમ્યું નહોતું, તબિયત સારી નહોતી મારી એટલા માટે. અને આજે બસ જો હમણાં એ ભાઈ આવે છે બ્લડનું સેમ્પલ લેવા, મારા ફૂલ બોડી ચેકઅપ કરાવવાનું છે, પછી આપણે દવા આપશે ડૉક્ટર કે શું થયું શું નહીં. તો હાલમાં તો એવું છે કે આયુષી ગઈ છે સ્કૂલે અને રુદ્રભાઈ હજુ સૂતા છે, હજુ સૂતા છે, કારણ કે એની રાતે પેટમાં દુખતું હતું, એ બહુ લેટ સૂતો હતો રાતે. અને બસ જો ભાતનું પાણી મૂકી દીધું છે આપણે, ભાતનું પાણી મૂકી દીધું છે, ભાત પલાળી દીધા છે અને ચા મૂકવાની છે હમણાં, પણ મારે ભૂખા પેટે ટેસ્ટ કરવાનો છે, એટલે મેં તો એ ભાઈ આવે પછી ચા મૂકું અને પછી ચા પી લો, કારણ કે રાતે કંઈ ખાધું પીધું નહોતું એટલે વીકનેસ જેવું થોડુંક લાગે છે. ત્યાં સુધીમાં જે વધારાના કામ છે એ બધું પતાવી દઈએ આપણે. અને બસ જો મસ્ત એમાં ફૂલ આવ્યા છે આજ તો, સુપર ફૂલ આવ્યા છે આજ તો. અને કળીઓ પણ કેટલી બધી ખીલી ગઈ છે, હવે જેમ તડકો પડશે ને થશે એમ આવશે એમાં. અને બસ જો હિરણ ગયા છે ફ્રેશ થવા, અને આવે એટલે એ ભાઈ આવે એટલે આપણે સેમ્પલ લઈ લઈએ અને પછી ચા નાસ્તો કંઈક કરીએ, પેટમાં નાખીએ, કારણ કે બહુ ભૂખ લાગી છે મને તો. એમ થઈ ગયું જલ્દી ખાઈ લો ખાઈ લો ખાઈ લો એવું જ થાય છે, કારણ કે રાતે ખાધું નહોતું ને એટલે વીકનેસ બહુ થઈ જશે મને. એક દિવસ નહીં ખાતી તો સરસ. ચાલો તો હવે ભાઈને આપણે લઈ લઈએ રિપોર્ટ ને પછી આપણે મળીએ.
મેડમે બહુ અમારું પી લીધું હતું, તો ભાઈ અમારી વારે આવી ગયો છે એનું કાઢવા.
એટલો કર્યો.
આપણી તો તાકાત છે નહીં, ખાલી ફૂલ બોડી રિપોર્ટ કરાવવાના છે. રુદ્રા, તારે કરાવી લેવા કે
કેટલા દિવસમાં આવી જાય રિપોર્ટ?
સાંજે આવી જશે.
સાંજે આવી જશે.
બધા જોજે હો ભાઈ, વ્યવસ્થિત કરાવડાવજે.
કેવું બ્લડ કેવું જાડું છે ને,
અત્યારે તો નોર્મલ લાગે છે, પછી રિપોર્ટમાં ખબર પડે.
ખબર પડે ને.
બધા આવી જાય ને આમાં બી ટ્વેલ્વ ને ડી થ્રી ને
બી થ્રી ને જે ચરબીના બધા જ આવી જશે, ડાયાબિટીસના બધા.
મગજના?
મગજને અને વિચારવાનું ઓછો કરી નાખો એટલે એ આપોઆપ થઈ જાય.
એ તો સારું થઈ જાય છે.
શું નામ છે?
પિન્ટુ બેન મહેતા.
સારું ભાઈ, આવી જાય તો જરીક જાણ કરજે મને, તો પાછું બતાવી જાય બરોબર એકવાર સાહેબને.
બેતાલીસ.
એકતાલીસ.
ચલો, બે ને ત્રીસ જેવો સમય થઈ ગયો છે અને અમે લોકો ફાઇનલી જમવા બેસી ગયા છે. ઘરનું બધું કામ પતી ગયું છે. આયુષબેન સ્કૂલેથી આવી ગયા છે અને હવે ટ્યુશન જવાની તૈયારી કરીએ છીએ. અને આજે રુદ્રભાઈ સ્કૂલે ગયા નથી, એની તબિયત સારી નથી એટલા માટે એને પેટમાં દુખે છે કાલનું, એટલે એ ઘરે છે. અને હિરેન ટિફિન આપીને આવી ગયા અને અમે લોકો બેસી ગયા જમવા.
હા હા, મોટી હે ને યાર, ગુસ્તો નહીં લાગે.
ચલો, તો જમવામાં છે ગાંઠિયા કાજુનું શાક, રોટલી, છાશ, ઓલા કડકડિયા અને ડુંગળી. ડુંગળી જો હિરેન સુધારે છે, આજે હું ભૂલી ગઈ સુધારતા, એટલે એ જુગાડ કરે છે.
આમ મારી આમ મારી
હા, ગુસ્સો મારીને તોડી
ગુસ્તો મારીને તોડ નાખી નહીં રુદુ?
ચમ અને આખી પચકું થઈ ગઈ, મોટી હતી.
નાખી આજે. મને પણ એ જ ભાવ, મને એ જ ભાવે, મીઠી લાગે.
આ મીઠી લાગે રુદુ, સુધારો ને તમે એની કરતા આ ખાવ ને.
લોખંડ અડે ને, લોખંડ અડે ને એટલે એનો ટેસ્ટ જતો રહે. પણ તમે આમ ખાવ ને, વાડીએ ગયા હોય ને ખેતરે, તો આવી રીતે જ ખાય તોડીને બધા, ઘૂસતીમાં ઘૂસતો મારી.
ગુસ્તો મારીને તોડ નાખી ઘુસ.
એ એ લોકોને ચાકુ જ ન લોટ લેકે શાકે તો તો દોડો આમ કરી દે.
એ તો પેલા તો કોઈ હે ને બેટા ચાકુ વાપરતા જ નહીં, ઓલું દાંતેડા જેવું હોય ને, હા એનાથી જ
હા, કોઈ ના વાપરતા.
એનાથી જ એનાથી જ કરતા.
કાપતા. છરિયું તો હવે આવી.
હોય છો.
હાય, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં?
જય શ્રી કૃષ્ણ.
સવારમાં અત્યારે છેક મળીએ.
હા, લટુ બટુડા બાંધી લ્યો આપણે, અંબોડો વારીને જાજો.
રાખી લે મારે રાખ.
બાંધુ મારી માં.
સરસ, ચાલો તો હવે જમી લઈએ આપણે. ચલો, છ વાગી ગયા છે, પોણા છ થઈ ગયા, પોણા છ થઈ ગયા છે અને અમે લોકો ચા, તો આયુષીબેને ચા બનાવી, કારણ કે હું સૂતી હતી તો આયુષીબેન કે હું કરી નાખું.
હા,
એની ચા બનાવી લીધી છે ફર્સ્ટ ક્લાસ. અને જો ચા પીને ઉઠીને મોટું મોટું થઈને હવે ચા પાણી પીશું, ફ્રેશ થઈ ગયા, મસ્ત ઊંઘ આવી ગયા. તો હવે ચા નાસ્તો કરશું, ચા નાસ્તો કરીને.
એમાં એવું થાય, જરા મસ્ત ઘેન ચડ્યું હોય ને ત્યાં કોકનો ફોન આવી જાય.
હા, મને તો બહુ ગુસ્સો આવે, એમ થઈ ગયું કે
મારે જ એવું થાય, મસ્ત નિંદ્રા, મસ્ત માંડવાના નિંદર આવી હોય ત્યાં ફોન ચાલુ થાય.
હા, અરે ફોન આવી ગયો તો નીંદર ના આવે, એકવાર નીંદર ઉડી જાય ને એટલે પછી પતી ગયું આપણે.
હર હર મહાદેવ બોલતું બોલતું આવે. ડેડી પાસે રિંગટોંગ એવી છે.
હા, ના ઉઠતા હોય એ એક જ ના ઉઠે, બાકી તો બધા ઉઠી ગયા હોય.
આપણો બધા ઉઠી ગયા.
હા, તો ચલો આપણે ચા પી લઈએ, ચા પીને પછી આપણે મળીએ પાછા અને સાંજની રસોઈની તૈયારી કરીએ.
હાયમાં, જય શ્રી કૃષ્ણ.
હાય બેટા, જય શ્રી કૃષ્ણ.
શું કરે છે?
સારું ને, આજે બનાવું છું દાળ વડા.
ભાવ.
બપોરે દાળ પલાળી દીધી હતી, મગની ફોતરાવાળી દાળ છે, એટલે બધા એના ઓલા ફોતરા હતા ને નીકળી ગયા.
હમ.
જો હે ને, એકદમ વ્હાઈટ થઈ ગયા ને.
હમ હવે આને ક્રશ કરી
હવે આને હું ક્રશ કરી નાખીશ હમણાં. અને બધા પાણી સરસ પાંચ છ પાણીએ ધોઈ ક્રશ કરી નાખું. એમાં લીલા મરચાં અને આદુ અને લસણ એ નાખી અધકચરી પીસી અને રાખી દઉં. ત્યાં સુધીમાં વાસણ ઘસી નાખું તો મસ્ત થઈ જાય. પછી ડુંગળી નાખી, આ ડેડી આવે એટલે ધાણા થોડાક નાખી દઉં એમાં, લઈને આવે એટલે પછી દાળ વડા લાઈવ.
થઈ જાય. એટલે લાઈવ.
આવશે ખાવાનું.
આ છે શેની પલાળી?
એ ચણાની દાળ છે, એ સવારે ચણાની દાળ દૂધનું સબ્જી કરવાનું ને આપણે, એટલે એના માટે.
ચલો,
અને જો ઘરનું કામ બધું પતી ગયું છે, ટિફિન ટિફિનનું પતી ગયું છે ને હવે ખાલી કરવાની છે વાસણ મારે અને આ દાળ વડા.
કચરા પોતું થઈ ગયું.
હમ
મારે હવે કપડાં હંગ કરીને મૂકવાના કબાટમાં અને હોમવર્ક ના, પેલા કપડાં કરી દો પછી હોમવર્ક કરી દઈશ.
કબાટમાં મૂકવાના. તારું હોમવર્ક હોય પેલા કરજે. હમ
એટલે પછી મોડું થાય તો પછી ચિંતા નહીં ને, પછી કપડાં રહી જાય, બીજું કઈ નહીં.
કપડા થોડાક જ હશે ને હંકેલવાના, ઘણા બધા છે.
કેટલા હે હવે? હસ તો
હા, તો હંકેલ હોલમાં હંકેલ લે, કા રૂમમાં હંકેલ.
મારે તો હું હંકલ લઈ લઉં. ના ના, રૂમમાં જ ન્યા ન્યા પછી હુકવી દઈશ.
ટીવી બંધ કરી દેજે હવે, ટીવીનું કઈ કામ નથી કરવું.
હા, હવે બંધ કરી દઉં ટીવી.
હં
સારું, તો આપણે પછી મળીએ, તું બનાવ ત્યારે.
હા,
બાય.
ચલો, તો દાળ મેં ધોઈને મસ્ત ક્લીન કરી દીધી છે અને આદુ સુધારી લીધું છે અને લીલા મરચાં. તો પહેલાં આપણે દાળને ક્રશ કરી નાખીએ. આમાં દાળને આદુ અને લીલા મરચાં એ ક્રશ કરીને રાખી દઈએ અને વાસણ ઘસી નાખીએ ત્યાં સુધીમાં હિરેન આવી જાય, પછી આપણે દાળ વડા ફટાફટ બનાવી નાખીએ, તે ગરમ ગરમ ખાય. તો દાળ મેં મસ્ત બપોરે પલાળી દીધી હતી અને અત્યારે છ સાત પાણીએ ધોઈ નાખીને બધી ગ્રીન ગ્રીન જે ફોતરી હતી ને એની બધી નીકળી ગઈ. અને અત્યારે હું આ મિક્સરમાં એને અધકચરી પીસી પીસી નાખીશ અને આદુ છે અને લીલા મરચાં છે એ હું આમાં નાખી દઈશ હમણાં, પછી હું તમને આગળ પ્રોસેસ બતાવું. મિત્રો, આપણું જો દાળનું જે બેટર હતું એ મેં જો ક્રશ કરીને રાખી દીધું છે. આમાં ખાલી હવે બનાવવાના છે આમાં મીઠું નાખીને. અને આ બાજુ મેં ચટણી મૂકી દીધી છે બનાવવા. ધીમા તાપે ચટણી આપણે ઉકળવા દેવાની છે. આમાં ગોળ ને કોર્નફ્લોર મિક્સ કરીને હોય છે અને આંબલીનો પાવડર છે. ઓકે, એટલે ચટણી આપણી રેડી, ઉકાળીએ ને એટલે. અને આ આપણું બેટર પણ તૈયાર જ છે. ખાલી ગોટા મીઠું નાખીને ખાલી ગોટા બનાવવાના. ધાણા ઘટે આમાં, હિરેન આવે ને ધાણા લઈ આવે પછી આપણે.
ચાલો ભાઈ, પોણા દસ થઈ ગયા છે
હા, અને એક બાચકું કે ચણા લોટ લઈને રાખી દેવાનું, ચણા દાળનું ચણા લોટનું.
અને અમારે
પિન્ટો આવે તો રાખી દેવાનું, આવીને બનાવ્યા જ રાખે,
હા, એટલે
ઘરેથી બાપુજીનો ફોન ચાલુ છે એક બાજુ,
બનાવ્યા જ રાખે ત્રણે ત્રણ.
હા હા રોજ અલગ અલગ બનાવી દે.
એક બાજુ મગની ફોતરાવાળી દાળના વડા છે આજે.
એક દી ગાંઠિયા બનાવી દે ને એક દી દાળ વડા બનાવી દે ને એક દી મંચુરિયન બનાવી દઈશ ને પાતરા બનાવી દઈશ ને
જો ભાઈ, હા હા,
અરે એ તો એને બહુ ભાવે મંચુરિયન. મંચુરિયન બહુ ભાવે કે બાપુજી આપણને બેયને મંચુરિયન. ઓલા મસ્કંદા લઈ આવીએ ઈ.
મસ્કંદા. હા,
મંચુરિયન માં ના
એ તો મને બહુ ભાવે.
જો બતાવો બાપા, જો
આ અમારા બાપુજી છે.
બાપુજી નાખા કરો.
કાલે બર્થડે છે એમનો.
ઉપર જવા દે, ઓલું રહ્યું નહીં.
આમ તમારું મોટું રાખો, આમ તમારી સામે તમારો વિડીયો બનાવે. જો ઉભા રહ્યો, હું વહી જાઉં.
પાછળ અમારા દૂધીબેન હતા, એ ક્યાંક ગાયબ થઈ ગયા. દૂધીબેન બ્લોગમાં આવો.
ઓ દુધીબેન,
દૂધીબેન નહીં આવે.
એ તો તું તો આવેલી જ છો આમથી એ બ્લોગમાં.
જો આને તમે બધા ઓળખો જ છો.
હું તો હાઈલાઈટ.
કાલે ડિસ્ચાર્જ થયું મેન્ટલ હોસ્પિટલમાંથી.
હા, તો અમારા હાઈલાઇટર છે અમારા દૂધીબેન.
એ મમ્મી, હું કે કાલે ડિસ્ચાર્જ થયો મેન્ટલ હોસ્પિટલમાંથી.
ચાલો ભાઈ, એક ઘાણવો નીકળી ગયો છે દાળ વડાનો.
આમ જાઉં બાપુજી,
આ
બાપુ તો કઈને બેઠ બેઠ જીવ લટકાવે.
પેલી ફોતરાવાળી મગની દાળના છે.
ઓછું રાખ, આમાં પડી જાય, બાપુજી તળી જાય.
બાકી લસણ, ડુંગળી, મેથી, ધાણા, બીજું શું નાખ્યું મેડમ?
પિન્ટુ એ કે હાઈ ક્લાસ
લીલા મરચા. હા,
હા, લીલા મરચા ને એવું બધું
બને.
તો
નાખીને કમ્પ્લીટ કરી દીધા છે. તો ચાલો બધા દાળ વડા ખાવા.
ઘટે નહીં કાંઈ રસોઈમાં તો કે પાસા ન પડીએ. આવું તો પહેલેથી જ આવડે બાપુજી.
એને તો ઘણું આવડે છે.
હા, ઘણું આવડે, પણ તમારા દીકરાને કદર નહીં.
એટલે આયો કાકા જો તો મોટું બતાવે.
મોટું બતાવો બાપા.
આર્યો. ચાલો ભાઈ, મસ્ત મજાની ગરમા ગરમ દાળ વડા પાર્ટી. અમારા દિશાંતને તો દાળ વડા ફેવરિટ છે, નહીં દિશાંત?
હા, મસ્ત.
કેવા બન્યા? વાહ, સૌરાષ્ટ્રમાં ખાવા જાય એવા કે એનાથી હારા?
એનાથી હારા.
વાહ, સરસ. લ્યો રુદુ, કેમનું?
ખાવા દે તને.
પછી આપણે ઓલું રાઈતવાળું રિપીટ ન થાય હો
દિશાની દવા જિંદાબાદ.
રુદ્ર. હાલો, અમારે તમે અંદર ખાતા જાવ ને?
એને કેવું નહીં પડે.
હા, એક બે એક બે એક બે એક બે ચાલુ જ છે.
સારું, ચાલો ભાઈ, જો મરચા, ડુંગળી.
હાલો મરચા ખાવા. સોરી,
હાલો ભાઈ, આ ડુંગળી એક ઢીકો મારીને કોણ ભાંગી શકે?
રેડી.
ડેડી તો ભાંગી શકે, બીજું કોણ? ટ્રાય કરો જી બધા. હાલો એક એક. હાલો, એ રુદ્રન દે પેલા.
કોણ? હજી જલ્દી પહોંચા એટલે
હાલ ભાઈ, જોજો હો, એક એક વાર ટ્રાય કરવાની છે.
નો થાય, નો થાય.
હાલો, રેવા દ્યો.
એ આટલી પીચકી ગઈ.
હાલો, આયુષી મારે હે.
આ મારવાનું.
હાલો, પૂરું ફોતરું ઉખડી ગયું.
ગયું.
એ થઈ ગયો, આ થઈ ગયો.
નથી થયું.
હા,
હા, હાલો ભાઈ, આયુષી થી તૂટી ગયો. સરસ, ચાલો ભાઈ.
છાટા બહુ ઉડે.
ઉડે લે.
ચલો, બાર વાગી ગયા છે અને આજનો હું મારો બ્લોગ એન્ડ કરું છું. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હોવ તો
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
<laughs> તો મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.